નમસ્કાર. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા રોજગાર મેળાનું આયોજનની જે કલ્પના સાકાર કરવા માટે જે સફળતાપૂર્વકના પ્રયત્ન થયા, એના કારણે આજે એકાવન હજાર જેટલા લોકોને આ રોજગાર મેળામાં નિયુક્તિપત્ર મળી રહ્યા છે. એમાં સરકારની અને સરકારી સંસ્થાઓના આ અલગ અલગ જગ્યાએ, મુખ્યત્વે રેલવે, પોસ્ટ કે અન્ય સરકારી ડિપાર્ટમેન્ટમાંથી આજે આ નોકરીના પત્રકો અને નિયુક્તિપત્ર વિતરણ કરવામાં આવી રહ્યા છે. આજે એકાવન હજાર, પરંતુ આજ દિન સુધીમાં લગભગ દસ લાખ જેટલા યુવાનોને એમના ટેલેન્ટ પ્રમાણે એમને તક મળે, સમયસર મળે, એના માટેના સફળ પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે કર્યા છે ને એનું આ પરિણામ છે કે જે એક શબ્દ આજે પણ માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબે કહ્યો કે કોઈ ચિઠ્ઠી નહીં અને કોઈ ખર્ચી નહીં, એટલે કે કોઈની ભલામણ નહીં અને કોઈને કોઈ દલાલ નહીં, સીધા જ લોકોને નિયુક્તિપત્ર મળી રહ્યા છે. આ યુવાન કે જે નિરાશાની ગર્તમાં ધક્કા લઈને જાય, જ્યારે આ વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવો હોય તો આ દેશના યુવાનોને એને એના ટેલેન્ટનો ઉપયોગ કરવા માટેનો પ્રયત્ન સરકાર દ્વારા કરવામાં આવે, આ પહેલીવાર આપણા દેશમાં બની રહ્યું છે અને એના જ કારણે લોકોનો વિશ્વાસ થયો છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવું જોઈએ, અને એમાં જ્યારે આખા દેશમાં, આખા દુનિયામાં પાસઠ ટકા વસ્તી યુવાનોની ધરાવતો આપણો આ દેશ એ ચોક્કસપણે ખૂબ ઝડપભેર આગળ વધી રહ્યો છે અને આપણે જે ટાર્ગેટ લીધું છે એમાં આપણે ચોક્કસ એચીવ કરીશું એવો માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનો જે આ પ્રયાસ છે એમાં ચોક્કસ સફળતા મળશે એવો મને વિશ્વાસ છે. આજે જેમને પણ બધાને નિયુક્તિ પત્રક મળ્યા છે એ તમામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સાહેબ, પાદરા દુર્ઘટના.
ધન્યવાદ.